શિવરાત્રિની પવિત્ર દિવસે રાત્રે રવેડી પૂર્ણ થયા પછી તમામ સાધુ સંતો મૃગીકુંડની અંદર શાહી સ્નાન કરતા હોય છે અને એ પરંપરા સંતો એમાં સ્નાન કરવાની પરંપરા છે. એટલે કાલે સાધુના સ્વરૂપમાં એના કપડાની અંદર જે રીતે બનાવ બન્યો છે એ બનાવ ગંભીર છે અને એની અંદર જે પણ જોગવાઈ મુજબ કાર્યવાહી કરવી જોઈએ એમના માટે તંત્રને, કલેક્ટરશ્રી અને એસપીસીને કીધું છે કે એની તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ સંતોનો મેળો છે, સંતોની પરંપરા છે, એટલે સંતની પરંપરા તૂટે નહીં. ભારતીય અને સંન્યાસી દરેક લોકોની જવાબદારી છે.
પછી સાધુ સંતો એ મૃગીકુંડમાં સ્નાન કરે છે, પણ દુઃખની વાત એ છે કે જ્યારે સાધુને ભેષમાં અમુક લોકોએ સાધુના કપડાં પહેરીને મૃગીકુંડમાં સ્નાન કરીને મૃગીકુંડને ગંદુ કરવા માટેના કોશિશ કરે છે ત્યારે બહુ દુઃખ થાય છે.